નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા.
રાજપરા ગીર ગામે નવ નાળવાના કુંભવાળી રવેચીમાના આંગણે હવન નિમિત્તે ભવ્ય દાંડિયા રાસ યોજાશે. વિસાવદર તાલુકાના રાજપરા ગીર ગામે નવ નાળવાના કુંભવાળી રવેચીમાના આંગણે હવન નિમિત્તે ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં રવેચી ધામના હેમુભાઈ ગઢવી અને લોક સાહિત્યકાર રાજભા ગઢવી ગીર સહિતના કલાકારો દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સર્વધર્મ પ્રેમી જનતાને પધારવા વિનંતી કરવામાં આવે છે.
નમસ્કાર, જય માતાજી, જય નવનાળવાના કુંભવાળી માં રવેચી જગદંબા જાગતી જોત ગાંડી ગીરના રાજપરામાં બેઠી છે. દર વર્ષે આપણે મળીએ છીએ. આ વખતે દાંડિયા રાસનો પ્રોગ્રામ રાખ્યો છે દિવસનો, બપોરે 3 વાગ્યેથી. તો હવન બપોરનું, પ્રસાદ દાંડિયા રાસ માના દિવસના છે. તો બધા પ્રસાદ લેવા માટે, માનો હવન અને માના દર્શન કરવા માટે જરૂર પધારજો. આવતી તારીખ 2/10/2025ના ભગવતી એ વિસાવદરના રાજપરા મુકામે માના સાનિધ્યમાં, મારા નવનાળવાના કુંભવાળીના સાનિધ્યમાં. જય માતાજી.
જય માતાજી, જય મા રવેચી. હું છું આપની લોક ગાયિકા સોનલબેન બારોટ અને જણાવતા ખૂબ જ આનંદ થાય, હું આવેલી છું તારીખ 2/10/2025ના રોજ રાજપરા નવ નાળવાના કુંભવાળી રવેચી ભવ્ય રાસ ગરબાનું આયોજન છે. બધાને ભાવભર્યું આમંત્રણ છે. આવો, બધા ભેગા મળી અને રાસની મોજ લઈએ. અને હું જેના થકી ઉજળું એવી ભગવતી રવેચીને યાદ કરવી હોય ત્યારે કે રવેચી રખો પારાખે મોરી માત, રવેચી રખો પારાખ મોરી માં, તોળા સોરુની એ સંભાળું લેજે રવેચી મોરી માં, તોળા છોરુની એ સદાય સંભાળ લેજે રવેચી માં.
જય માતાજી, જય રવેચીમાં. હું છું લોકગાયિકા સેજલ ચારણ અને આપ સર્વને જણાવવાનું કે નવ નાળવાવાળા આઈ શ્રી રવેચીમાના સાનિધ્યમાં હવન નિમિત્તે ભવ્યથી ભવ્ય રાસ ગરબાનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં હું પણ આવી રહી છું. તારીખ 2/10/2025ના રોજ, સમય છે બપોરે 2 વાગ્યાથી સાંજે 7 વાગ્યા લગી. તો આપ સર્વે રવેચી છોરુને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. જય માતાજી, જય રવેચી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.